હવે કંઈક થાય છે. હાલો તો હે ને ગુડ આફ્ટરનૂન બધાને. આપણે બપોર પછી નોકરી ઉપરથી આવ્યા અને બ્લોગની શરૂઆત કરી બપોર પછી, કારણ બીજું કંઈ કામ થાય એમ નહોતું. તો આપણે જાઉં તાલાળા. ટ્રેક્ટરમાં છે ને આપણે અહીં સાઈડમાંથી ઓઇલ નીકળે, સીલ ખરાબ છે ને, જ્યાં ફૂલી પાસેથી ઓઇલ નીકળે. ટ્રેક્ટર ગરમ થાય ને પછી અહીંયાથી ઓઇલ નીકળે. એટલે આ સીલ તો આપણે બે વાર નવી નાખી. જોરી આ જે સીલ છે ને એ પહેલાં આપણે ક્રેન્ક તૂટીની પહેલાં ફિટ કરેલ હતી, આમાં ઓઇલ ન નીકળતું. અને આ માયલી આપણે બે વાર નવી નાખી, સીલ કમ્પ્લીટ જ છે, પણ હું કારણથી ઓઇલ નીકળે ખબર નથી પડતી. તો એકવાર આ માયલી સીલ લઈ આવી, બેમાં થોડોક કંપનીમાં ફેર છે. તો હતી સીલ લઈ આવી, બદલાવી અને ટ્રાય કરી લઈએ, નકર તો પછી હવે એનો હું જુગાડ કરવો ને એ કંઈ નક્કી નથી થતું. ટ્રેક્ટર દસ પંદર મિનિટ હાલે ને પછી થોડુંક ગરમ થાય ને એટલે ઓઇલના ટપ ટપ ટીપા પડવા વળગી જાય. તો આપણે છે ને હવે જાય ફટાફટ તાલાળા અને સીલ લેતા આવીએ અને બીજું ઝીણે ઝીણા બે ત્રણ બોલો ને આ તે લેવાનું હોય લઈ લઈએ, કારણ કે હવે છે ને સિઝન આવે નજીક અને એ પહેલાં છે ને ટ્રેક્ટર તૈયાર કરવાનું છે. કામ ઘણું બાકી છે આમાં ઝીણું ઝીણું, હવે કેટલું થાય ને કેટલું રહે જોઈએ. હાલો તો આપણે છે ને તાલાળાથી આવી ગયા અને આપણે ટ્રેક્ટર માટે છે ને જ્યાં સીલ લેવાની હતી એ લીધી. એક આ ઓરિજિનલ કંપનીની છે અને એક આ ડુપ્લિકેટ છે. બે સીલ છે ને ભેરિયું નાખવાની છે, બે ફિટ થઈ જાય ને તો. એટલે છેલ્લી ટ્રાય છે, ઓઇલ બંધ થઈ જાય ને તો, નકર પછી ફૂલી બદલાવી જાય. અને આપણે ભેહું જોવા ગયા હતા રસ્તામાં, ભેહું લેવાની હતી એટલે એ પણ હું વિડીયોમાં નાખી, બધી કામ ભેરું પતાવતા આવ્યા. અને એક આ ભેહું હાટું છે ને મિનરલનો પાવડર પૂરો થઈ ગયો હતો, તો છ કિલોનું પેકિંગ છે એ પણ લઈ આવ્યા. અને મિનરલ છે ને આપણા ઢોરને ચાલુ જ હોય આપવાનું. તો ટ્રેક્ટરનું કામે થઈ ગયું, ભેહું જોવાની હતી એ પણ થઈ ગયું, અને ભેહું હાટું પાવડર લેવાનો હતો ને મિનરલનો એ લેવાઈ ગયો.
ને આપણે ત્રણ અઢી ત્રણ વાગી ગયા ત્યારે પાંચ છ થઈ ગયા. ત્રણ ત્રણ કલાક બગાડી આ બધી વાહે. હવે હે ને એક દી ટાઈમ મળે ને તે ટ્રેક્ટર ખોલી નાખવું. હજી એના પાના ને બધું લેવું જોઈએ. એક આગળ ફૂલીમાં લાગતો નથી ને પાનો, એ નવું લેવું જોઈએ. અને કૃષ્ણાબેન સ્કૂલેથી આવી ગયા. કોણ તેડવા આવ્યું હતું?
મમ્મી.
મમ્મી. શરદી થઈ ગઈ ને હવે?
શરદી એ થઈ ગઈ, ઉધરસ થઈ ગઈ ને તાવ એ થઈ ગઈ.
તો તો હવે હવે ગરબીમાં નહીં જવાય ને?
તાવ.
નહીં નહીં નહીં, હવે ન જવાય.
તાવ. તાવ.
તો હવે હે ને ઢોર બોર દવાઈ જાય ને પછી ચા પાણી પી લઈએ એમ. અને કઈએ દોવા ઢોર?
બસ હવે જાઉં નિવેદ ક્યાં કરી.
હાલો ઢોર દોઈને ચા પાઈ દો મસ્ત.
હા.
અને પછી હવે જોઈએ ગામમાં જવાનું થાય લગભગ. ગરબીમાં પૂનમ સુધી રમે એટલે બધીમાં તો પૂરું થઈ ગયું, હવે ગામમાં છે જવાનું બાકી. હાલો તો હવે આગળનું કામ ઝીણા મોટું હે કરી નાખીએ, દૂધ દઈ આવીએ, ધોઈ દઈએ પછી બેહું અને મળીએ પછી થોડીક વાર પછી. અને ભેહું જોઈએ તો ભેંસ લેવાની છે કે નહીં?
હે?
ભેંસ હું જોવા ગયો તો ભેંસ લેવી કે નહીં?
લેવી.
ભેંસ હવે ને આ એક દોવા દઈ ને હે ને દૂધ ઓછું થઈ જાય ને પછી ઘટાડો આવે ને તો એકાદી ભેંસ લેવાની થાય કદાચ. જોઈએ, આ તો અહીંયાથી નીકળ્યો તો એક બે જગ્યાએ જોઈ લઈ ગયું. અટાણે હે ને આ સિઝન છે ભેંસોની, અટાણે ભેંસો થોડીક ભાવને ડાઉન હોય, લેવી હોય તો અટાણે સેટિંગ આવે ને તો અટાણે લઈ લેવાય. જોઈએ હવે શું થાય. અટાણે તો હતી નહીં, બધી વેચાઈ ગઈ હતી હતી બધી. હું વિડીયોમાં નાખી આગળ બે ત્રણ ભેંસો હતી, બધી વેચાઈ ગઈ હતી, અટાણે કોઈ હતી નહીં હાજરમાં. કૃષ્ણાબેન, ભેંસ લેવી કે નહીં?
હે?
ભેંસ લેવી કે નહીં?
લેવી.
લેવી? તો દોઈ લીધું કે?
હમ.
તો દોઈ લી કે?
હા.
હા. હાલ તો ચા પાણી પી લે. આ સે એક ભેંસ દોઈ લે ને પછી ચા બનાવી દે. હા તો બપોરના હે ને સાડા બાર એક થઈ ગયો અને કાલ આપણે બ્લોગ હતો ને કન્ટિન્યુ કરીએ. અને આજ છે ને આપણે સવારે બપોરે નિરણ વાઢવા આવી ગયા હતા, તો હેઠવા એટલો વાઢવાનો બાકી છે એ વાઢી લઈએ. અને આવ્યા હતા નિરણ વાઢવા, પણ તાર રોજડા કરી ગયા હતા ને અધૂરો હતો ને બાંધવાનો, એ બાંધવાનો વાગી ગયા હતા. એટલે આ બધી બે હૈરું લાગી ગયા અહીંયા. અહીંયા સીંડામાં છે ને ત્રણ હૈરું મારી દીધું. ને અહીંયા આપણું ઉપનેર ઢાંકીને પડ્યું ઓઇલ બોઇલ લગાવીને. હવે હે ને વરસાદ વરસાદ હા કમ્પ્લીટ રહી જાય અને માંડવીના પાથરા થઈ જાય ને પછી એને ખોલવાનું છે. એમાં કંઈ છે નહીં, બધું કમ્પ્લીટ જ છે. ખાલી સાફ સુફ કરીને ચાલુ કરવાનું છે. બાકી કમ્પ્લીટ કરી ઓઇલ ભૂહી બે હા બે કાગળ ઢાંકી અને કમ્પ્લીટ કરીને મૂક્યું હતું.
એટલે એ તો કમ્પ્લીટ જ છે. ટ્રેક્ટર એક રિપેર કરવાનું છે, તો એનો માલ આવી ગયો કાલ. હવે આપણે એક બે દીમાં મેળ આવે ને તો ખોલી અને જોઈ લઈએ, સીલ બેહાડી દઈએ, તો ઓઇલ બંધ થઈ જાય તો ઠીક છે. બાકી એમાં વધારે કંઈ કરવું નથી. આગળ ઓઇલ નાખા કરવાનો છે, નાખા કરવાનો, કેટલુંક નીકળશે નીકળી નીકળીને. અને માંડવી હવે કમ્પ્લીટ પાક માથે આવી ગયું ને આ ખડ દેખાય ને એ પણ હવે વરાપ પડે ને એટલે ઉપાડી લઈએ, ભેરું કરી લઈએ. ઉપડશે તો ઠીક છે, નકર વાઢવાનું થાય. તારે લાગી ગયો કમ્પ્લીટ કાંટાવાળો. હવે ભૂંડડા ટપે નહીં આમાં ભાઈ, રોજડા ન ટપે. ભૂંડડાનો તો કંઈ નક્કી નહીં, એ તો હેઠેથી ગરકી જાય. પણ તાર બાંધ્યો હોય ને એટલે થોડોક ફેર પડે બી એ શોર્ટના હિસાબે. ક્યાંક ગાય સડી ગયા હોય ને શોર્ટમાં, એટલે પછી તાર બાંધેલો હોય ને તો બી એ બહુ વાંધો ન આવે. ને ભૂંડડામાં આવે ને બેગ દીખાટું કંઈ કરવું નથી. રોજડાનો થઈ ગયું ને ભૂંડડા હવે પાછું વાવેતર કરશું ને ત્યાં ઝાર મારી દેવું, નકર દોરી મારી દેવું કે ઝટકા ફિટ કરીશું કે પણ કરીશું જો આવશે તો. બાકી હવે ભૂંડડા હાટું બે પાંચ દસ દી હાટું થઈને કંઈ વધારે મહેનત કરવી નથી. હવે આવતાય નથી, રોજડા આવે એનો તાર બંધ થઈ ગયો. તો ફટાફટ નિરણ વાઢી લઈએ, તડકો થઈ ગયો ફૂલ, ભૂખે લાગી, નિરણ વાઢી લઈએ. હા તો હે ને ઓલી વાડીએથી નિરણ વાઢીને આવી ગયા, નિરાઈ ગયું બે એને. આ બેને તો વઢાણીની હુકલ નાખી દીધો. તડકો થઈ ગયો તો ફૂલ ને ભૂખ લાગી હતી, બે વાગી ગયા. હા ને ફટાફટ ખાઈ લઈએ, ત્યાં ઢોરે નિરણ ખાઈ લઈએ, થોડીક વાર આરામ કરી લઈએ. હાલો તો ખાઈ લઈએ ને આપણે માંડવી ઉપાડીએ. એવા આવો કંઈક ફાલ છે બધાય તો મીડિયમ મીડિયમ ફાલ છે. જોઈએ હવે દિવાળી કેવી થાય. હા તમે ઠમ તો દારા જોઈને મસ્તી નહીં થઈ કે ડારા મોટા મોટા હતા. દોડવા નીકળે ત્યાં હાથમાં કરી દિવાળી કેવી થાય ને કેવા ફટાકડા ફૂટે જોઈએ. ને તે ખાઈ લીધું કે
હા, મેં ખાઈ લીધું હવે.
ચાર બેઠે વીણવા કેમ બેહી જવાય માંડવી?
માંડવી દેખીને તો જલ્દી બાફીને લે કાં ઓરા ખાઈએ.
બાફાની નથી, હેકવાની.
હા, તો ઓરા ખાવા.
ત્યાં શાક કેવાનું છે?
અડદની દાળ.
હા તો ખાઈ લઈએ. માંડવીમાં જે કંઈ રોગ નથી એટલે ઊભી રહેવા દેવી, નિરાંતે કાઢવી.
ને આજના બ્લોગનો છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ને અત્યારથી છે ને સેટિંગ આવશે તો નવો બ્લોગ ચાલુ કરીશું ને આરા થઈ જશે તો નહીં થાય. આપણે આરા એકવાર થઈ જાય ને પછી પંદર પંદર દી નીકળી જાય ઉતાર્યા વગર, તો ચાલુ થઈ જાય તો ચાલુ ને ચાલુ રહે એ રીતના હે. આજના બ્લોગને એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર ને આવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલાય નહીં.